એક તરફ ખાતરની બુમરાણ ઉઠી રહી છે, સરકાર આશ્વાસન આપી રહી છે, જ્યારે બીજી બાજુ જોવા જઈએ તો રાજકોટમાં મગફળીના ગોડાઉનમાંથી મગફળી ગાયબ થઈ જવાની ઘટના સામે આવી છે. શું ચોરી થઈ ગઈ છે કે પછી આ મોટું કૌભાંડ છે એ સવાલ છે. જેતપુરના રો હાઉસમાં મગફળી પડી હતી અને ટેકાના ભાવે ખરીદેલી મગફળી હતી જે રો હાઉસમાં પડી હતી અને રો હાઉસમાંથી ચોરી થઈ ગઈ છે. ગલગલિયા રેસ્ટોરન્ટ પાછળના રો હાઉસમાં મગફળી પડી હતી. નાફેડ દ્વારા ખરીદેલી મગફળી જે જુદા જુદા રો હાઉસમાં હતી એ ગાયબ થઈ ગઈ છે. જેતલસર પાસે ભાડાના રો હાઉસમાં વિવિધ સમયે મગફળીની ચોરી થઈ હોય તેવી આશંકા છે. જો કે સવાલ એ છે કે શું ખરેખર આ મગફળીની બોરીઓની ચોરી થઈ છે કે પછી કૌભાંડ? કારણ કે કુલ 31,64,000 જેટલી કિંમતની આ મગફળીની બોરીઓ હતી અને મગફળી ચોરી થઈ ત્યારે રો હાઉસની બહાર ના કોઈ સીસીટીવી કેમેરા હતા, ના કોઈ સિક્યોરિટી ગાર્ડ હતા. તો શું રાતોરાત આ મગફળી ચોરી થઈ ગઈ છે અને મગફળી ચોરી થયા બાદ સીસીટીવી કેમ લગાવવામાં આવે છે એ સવાલ ઉઠી રહ્યો છે. આ બાબતે વાર પલટવાર પણ થયું છે. કૃષિમંત્રીએ નિવેદન આપ્યું છે, સામે કોંગ્રેસ નેતાએ સવાલ પણ ઉઠાવ્યા છે. કોણે શું કહ્યું એ પણ સંભળાવીએ.
રાજ્ય સરકારની આમાં કોઈ જવાબદારી નથી. સરકારે તો ટેકાની ખરીદી વ્યવસ્થિત થાય એના માટેના આયોજનમાં સક્રિય ભાગીદારી લીધી હતી. હવે આ પ્રશ્ન ખરીદ કરનાર સંસ્થા અને નાફેડ કેન્દ્ર સરકારના વિષય હસ્તકનો છે.
આ 1212 ગુણી ગોડાઉનમાં બહાર નીકળી હશે, 3 ખટારા ભરાયા હશે, તો સીસીટીવી કેમેરા નહોતા, ત્યાં ચોકીદાર નહોતો, ત્યાં સુપરવાઇઝર નહોતો. જો આ બધું હતું તો એની મિલીભગતથી થયું છે. જો નહોતું તો સીસીટીવી કેમેરા વગરના ગોડાઉનની અંદર મગફળી રાખી જ શકાય નહીં, તો કેવી રીતે રાખવામાં આવી છે? આ મગફળી, સારી મગફળી બદલાવી અને એની જગ્યાએ ધૂળ, ઢેફા, કાંકરાવાળી મગફળી નાખવા માટે જ સીસીટીવી કેમેરા નથી રાખ્યા એવું તો નથી ને? કારણ કે જો આ મેનેજરની બદલી ના થઈ હોત તો એ ગોડાઉનમાં એ જવાનો નહોતો 6 મહિના સુધી. 6 મહિનામાં આખે આખા ગોડાઉનમાંથી સારી મગફળી ઉપાડી લેત, એની જગ્યાએ ખરાબ મગફળી ભરી દેત. અને જે અગાઉ આજ જેતપુરનું પેઢલા મગફળી કૌભાંડ માટે જાણીતું છે.
સામાન્ય રીતે રાજ્ય સરકાર એમએસપી ઉપર ખરીદી કરે પછી કેન્દ્ર ઉપરથી વેરહાઉસમાં માલ જાય પછી એ જવાબદારી એ ખરીદ એજન્સી નાફેડની રહેતી હોય છે. સમગ્ર દેશમાં નાફેડ દ્વારા એમએસપી ઉપર ખરીદી થાય છે અને સેન્ટ્રલ વેરહાઉસના ગોડાઉનોમાં એની જાળવણી કરવામાં આવે છે અને એની સંપૂર્ણ જવાબદારી એ નાફેડની રહેતી હોય છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે ગોડાઉનમાં ડિસેમ્બર મહિનાના કેટલાક જથ્થામાં અનિયમિતતાઓ માલુમ પડી છે. વેરહાઉસ કોર્પોરેશનના કર્મચારીએ રાજકોટ પોલીસમાં એની ફરિયાદ કરી છે.
जो मूंगफली की चोरी हुई है ऐसा अभी हमको पता चला है। 1212 गुण की चोरी हुई है। उसकी कीमत होती है 31,62,64,956 रुपये की कीमत होती है। वो मुद्दामाल के बारे में जो हमारे 6-6 महीने नाफेड की और टीम की वेरिफिकेशन होता है, उसके अंदर पता चला कि 1212 गुण हमारी कम हुई है। इसकी जांच के विषय में पता चला तो उसके बारे में जैतपुर तालुका पुलिस स्टेशन में हमने एफआईआर लॉन्च करी है। सीडब्ल्यूसी का मैनेजर अमित कुमार उसने कंप्लेंट दिया है। उसके बारे में पुलिस जांच भी कर रही है। हमारी पुलिस से भी बात हुई है। पुलिस डिपार्टमेंट की तरफ से शकबंद लोगों को 4-1 लोगों को बुला के तपास चल रही है और जल्द से जल्द तोहमतदारों को पकड़ा जाएगा।
સરકાર એમ કહે છે જવાબદારી નાફેડની છે, ખરીદેલી મગફળી નાફેડની હતી. નાફેડ દ્વારા એવું કહેવામાં આવે છે કે જવાબદારી સીડબ્લ્યુસીની છે. સવાલ એ ઉઠે છે કે આખરે જવાબદારી કોની અને આટલું મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે કે પછી ચોરી? શું એ મુદ્દે તપાસ થશે પણ કે પછી ભીનું સંકેલવામાં આવે છે, એના ઉપર નજર રહેશે. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat.